ભારતમાં બનાવાઈ રહેલી પહેલી સ્વદેશી સેમીકંડક્ટર ચિપ આ વર્ષે થશે તૈયાર. હૈદરાબાદમાં કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવની જાહેરાત. ભારતમાં બનાવાઈ રહેલી પહેલી સ્વદેશી સેમીકંડક્ટર ચિપ આ વર્ષે થશે તૈયાર. હૈદરાબાદમાં કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ મંત્રી અશ્વિની વૈષ્ણવની જાહેરાત. ભારત પુરુષાર્થથી ટેકનોલોજી ક્ષેત્રે આગળ વધતું રહ્યું છે. હવે દેશ પ્રથમ સ્વદેશી સેમીકંડક્ટર ચિપ બનાવવામાં સફળ થવા જઈ રહ્યો છે. કેન્દ્રીય ઇલેક્ટ્રોનિક્સ અને માહિતી પ્રૌદ્યોગિક મંત્રી અશ્વિની વૈષ્ણવે હૈદરાબાદમાં જાહેરાત કરી કે ભારતમાં બનાવવામાં પ્રથમ સેમીકંડક્ટર ચિપ આ વર્ષે તૈયાર થઈ જશે. આ બીજી દેશના ઓટો, ટેલિકોમ, પાવર અને રેલવે જેવી મહત્વપૂર્ણ સ્તરે ઉપયોગ થતી ચિપ્સ મોટી સંખ્યામાં દેશ જ બનાવવાની દિશાએ આગળ વધી રહ્યો છે. ઇલેક્ટ્રોનિક્સ અને પ્રૌદ્યોગિક ક્ષેત્રે ભારતમાં અમદાવાદ, હૈદરાબાદ, બેંગલુરુ, પુણે, ગુરગામ અને ચેન્નાઈ જેવા શહેરોમાં જટિલ ચિપ્સ ડિઝાઇન થતા છે અને હવે તેમના ઉત્પાદન માટે છ રહેલા સેમિકન્ડક્ટર પ્લાન્ટ્સને મંજૂરી મળી ગઈ છે, જેમનું બાંધકામ ચાલી રહ્યું છે. મંત્રીએ જણાવ્યું હતું કે ઇન્ડિયા એઆઈ મિશનની ભાગરૂપે વિશાળ ડેટા સેટ્સ ખુલ્લા મુકાયા છે અને દોઢ લાખથી વધુ લોકોને આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ માટે તાલીમ આપવામાં આવી રહી છે. ભારતને બે હજાર સુડતાલીસ સુધીમાં વિશ્વની ટોચની બે અર્થવ્યવસ્થામાં સ્થાન મળે તેવો આત્મવિશ્વાસ પણ વ્યક્ત કરાયો છે. છેલ્લા બે વર્ષમાં ભારત સેમિકન્ડક્ટર ઉત્પાદન ક્ષેત્રે વિશ્વ સ્તરે મહત્વનો ખેલાડી બનવા માટે મજબૂત પાયા ઊભા કરી રહ્યો છે. વડાપ્રધાનના મેક ઇન ઇન્ડિયા વિઝન હેઠળ સ્થાનિક બૌદ્ધિક સંપત્તિ અને આધુનિક ધોરણો વિકસાવવા પર ભાર મૂકવામાં આવ્યો છે. આ સફળતાને ભારતને વૈશ્વિક ટેક હબ બનાવવાનું દિશા બનાવ્યું છે.
We are going to become one of the most important semiconductor nations in the world. Today, some of the most complex chips are designed here in Hyderabad, in Bengaluru, in Pune, in Gurgaon, in Noida, in Chennai. And now we are starting the manufacturing of semiconductor chips. We have already approved six semiconductor plants. Their construction is going on, and we'll have the first made in India chip in this year, twenty twenty-five.